નમસ્કાર મિત્રો. મિત્રો, પુણ્યકાળનો સમય આવી રહ્યો છે એટલે કે મકરસંક્રાંતિ. મકરસંક્રાંતિ એટલે કે મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે, શનિ ભગવાનના ઘરે જાય, એટલે આપણે મકરસંક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. આ દિવસે રાશિ પ્રમાણે દાન કરવાથી આપના જીવનમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મકર સંક્રાંતિનો પુણ્યકાળ જે કહી શકાય છે એ સવારે નવ વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી છે. અને રાશિ પ્રમાણે સૌથી જે રાશિની વાત કરવા હું જઈ રહ્યો છું એ તુલા રાશિ માટે છે. તુલા રાશિના જાતકો માટે લાલ કલરની વસ્તુનું દાન કરવું જોઈએ, જેમ કે ઘઉં છે, તાંબાના વાસણો છે, સાથે લાલમાં ગોળ પણ આવે, લાલ વસ્તુ આવે, એ જે પણ લાલ વસ્તુઓમાં આવે એ લાલ વસ્તુનું દાન કરવાથી એમના જીવનમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. બીજી રાશિ છે એ વૃશ્ચિક રાશિ છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સફેદ વસ્તુનું દાન કરવાથી ઉત્તમ બની શકે છે. સફેદમાં ચોખા છે, સાકર છે, ખાંડ છે, સફેદ વસ્ત્રો છે, આમાં કોઈ પણ સફેદ રંગની વસ્તુ આવતી હોય એનું દાન કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ પછી ધન રાશિ. ધન રાશિના જાતકો માટે જે કાળા રંગની વસ્તુનું દાન કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. કાળા તલ છે, અડદ છે, વાસણ છે, જેમ સ્ટીલના વાસણો છે, સાથે અન્નનું દાન પણ કરી શકાય. એટલે કાળા રંગની વસ્તુનું દાન કરવાથી એમના જીવનમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. નમસ્કાર.